નમસ્કાર ખેડૂત મિત્રો, અ, મારું નામ છે રાઠોડ નારાયણ. અત્યારે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આપણે આવ્યા છીએ અ, ગામ વાવરીની અંદર, અ, તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ. હવે પ્રવીણભાઈ, આપણું આઈસીએલનું જે પોલીસલ્ફેટ આવે છે, એકમાત્ર કુદરતી ખાતર, જેની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. તો પ્રવીણભાઈને આપણે આગળ જાણીએ કે ભાઈ એને રિઝલ્ટ કેવું મળ્યું. પ્રવીણભાઈ, તમે આ નાખ્યા પછી રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ એ સારું છે અને ભરાવમાં સારું છે.
હમ. બરાબર છે.
આપણે પંચ્યાસી થડમાં સો કિલોનો વપરાશ કરેલો છે.
હા.
પછી દાગ પહેલા નંબર ઉપર તો જે પહેલાં આવતો એ અત્યારે નથી, જોવા મળતો જ નથી.
બરાબર. હા હા.
દસ ટકા જેવો જે આગળના જે ફાલ હોય એમાં જોવા મળે છે.
બરાબર છે.
પછી જે ખરતું એ ખરવાનું અત્યારે બંધ થઈ ગયું છે સાફ.
ખરાણે પણ અટકી ગયું.
હા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ક્વોલિટી, આની અંદર જે બંધારણ છે અને જે નારિયેલની લૂમ અત્યારે જે આ ક્વોલિટી છે એ તમે જોઈ શકો છો. તો પ્રવીણભાઈ, બીજા ત્યાં મારા આજુબાજુમાં બગીચા છે અને તમારો પણ બગીચો છે, તો એની અંદર તમને શું તફાવત જોવા મળે?
તફાવત તો ઝાઝો જોવા મળે છે, કારણ કે એ બધાને સાઈઝ નાની રહી છે ત્રોપાની.
હમ. હા, બરાબર છે.
પછી બીજા નંબર ઉપર દાગ વધારે આવે છે અને ખરવાનું પ્રમાણ રહે છે.
દાગ વધારે આવે છે, ખરવાનું પ્રમાણ વધારે.
એ પ્રોબ્લેમ આમાં અત્યારે થતો નથી.
તમે નાખ્યું એને કેટલો સમય થયો?
ને દોઢ બે મહિના જેવું થયું છે નાખ્યું.
દોઢ બે મહિના પછી ટૂંકમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું.
બહુ સારું મળ્યું છે.
તો તમે જ્યારે નહોતું નાખ્યું અને નાખ્યું, નહોતું નાખ્યું ત્યારે તમારે કેટલા નારિયેલ નીકળતા?
નતું નાખ્યું ત્યાં સાડા ચારસોથી પાંચસો જેવું નીકળતું, અત્યારે એમાં વીસેક ટકાનો વધારો થઈ ગયો છે.
હવે અત્યારે ટૂંકમાં સાતસો આઠસો નારિયેલ હવે પૂગી ગયું ને?
હા, એટલું નીકળે છે.
હા, તો ખેડૂત મિત્રો, તમે પ્રવીણભાઈ આગળથી અ, સાંભળ્યું કે એને રિઝલ્ટ બહુ સારું મળ્યું. તો પોલીસલ્ફેટ તમારે જો વાપરવું હોય તો એકમાત્ર કુદરતી ખાતર છે, આમાં કોઈ જાતનું કેમિકલ આવતું નથી, ચાર તત્વવાળું ખાતર છે આ, અને એક છોડ દીઠ એક કિલો તમારે વાપરવાનું છે. તો પ્રવીણભાઈ, તમારે બીજા કોઈ ખેડૂત મિત્રોને આઈસીએલના પોલીસલ્ફેટ વિશે કહેવું હોય તો શું કહેશો?
ને સારું જ છે અને વાપરવું જ જોઈએ.
બરાબર છે. તો <clears throat> Pravinbhai, હવે પછીનો જે તમારે સમયગાળો છે, માની લો કે આ નાખ્યા પછી ચારથી સાડા ચાર મહિના પછી તમારે પાછું નાખવાનું છે, કારણ કે આનું લોંગ ટાઈમ રિઝલ્ટ મળે છે, એટલે પાછું તમારે જ્યારે નાખવાનું થાય ત્યારે એક કિલો લેખે નાખવાનું છે.
લોંગ ટાઈમ. એક કિલો.
ખૂબ ખૂબ આભાર.